પાકિસ્તાનમાં બેઠેલા હવે આતંકવાદીઓની ખેર નહીં. ભારતે ફરી એકવાર આ પાકિસ્તાની આતંકવાદીઓ સામે લાલ આંખ કરવાની શરૂઆત કરી છે. પાકિસ્તાનમાં રાત્રિ દરમિયાન દોઢ વાગ્યાની આસપાસ ભારતના આર્મી જવાનોએ એર સ્ટ્રાઇક કર્યું છે અને આમાં સૌથી વધારે આતંકવાદીઓ ઠાર થયા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે અને આને જ લઈને હવે આતંકવાદીઓનો સફાયો છે તે નક્કી માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ મામલાને લઈને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું છે, જે ઓપરેશન સિંદૂર હાલ સરકાર ચલાવી રહી છે, જે રીતે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે તે મામલે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાનના નારા સાથે ગઈ રાતે ભારતીય સેનાએ પાકિસ્તાનના જે આતંકવાદીઓના જે બંકરો હતા એ મિસાઇલથી ઉડાડ્યા અને એક ભારતીયો સમગ્ર દેશની એક માગણી હતી કે pakistan અને આતંકવાદીઓને કંઈક પાઠ ભણાવે, ત્યારે સેના અને સરકારને અભિનંદન આપીએ છીએ. પૂરો દેશ, વિપક્ષ હોય, આમ ભારતીય હોય, સરકાર અને સેનાની સાથે છે. ત્યારે ભારતના કોઈ પણ નાગરિકની સુરક્ષા એ કરવા માટેની જવાબદારી એ સેનાની હોય છે અને સેના એ રીતે જવાબદારી સંભાળી રહી છે. ત્યારે રાજ્ય સરકારના બજેટ હોય કે કેન્દ્ર સરકારના બજેટ હોય, એ ડિફેન્સ માટે કરોડો અબજોના બજેટ એ દેશની સંપત્તિ અને દેશના નાગરિકોની સુરક્ષા માટે કરીને ફાળવણી કરવામાં આવે છે. ત્યારે હું અભિનંદન આપું છું દેશના જવાનોને. એમની મનોબળ વધારવા માટે તમામ ભારતીયો સેનાની સાથે છે. સાડા દસ વાગે ભારતીય સેનાના પ્રેસ કોન્ફરન્સ પણ છે અને સાડા દસ વાગે પ્રેસ કોન્ફરન્સમાં વિગતથી સેનાના વડા આપણને સૌને માહિતી પણ આપશે. બાર વાગે જિલ્લા કલેક્ટરે, ઇન્ટરનેશનલ બોર્ડર જિલ્લો હોવાથી જિલ્લાના કલેક્ટરે પણ મિટિંગ બોલાવી છે. ત્યારે આપણે સૌ ભારતીય એક થઈને આજે દેશ જ્યારે એ માગણી કરી રહ્યો હતો અને દેશના કોઈ પણ એક નાગરિકની સુરક્ષા માટે કરીને જ્યારે આપણે એક નૈતિક જવાબદારી સ્વીકારી છે અને વર્ષો પહેલા પણ કાયમી પાકિસ્તાને જ્યારે જ્યારે ભારતને અવળચંડાઈ કરીને એના નાગરિકો હોય કે એની આર્મી હોય એને નુકસાન કરવા માટેના પ્રયત્નો કર્યા, ત્યારે ભારતીય સેના હોય કે ભારત દેશના લોકો હોય કે ભારતનું પ્રશાસન હોય, સરકાર હોય, એ ક્યારેય ચૂપ રહી નથી. જે રીતે ઓગણીસો એકોતેરનું યુદ્ધ હોય, પાસઠનું હોય, અનેક સર્જિકલ સ્ટ્રાઇક હોય કે અનેક વખત ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે. ફરી એ સેનાએ જે ઓપરેશન કર્યું એમને અભિનંદન આપીએ છીએ અને હજુ પણ ક્યાંય જરૂર પડે તો ભારતીય સેના પૂરેપૂરો એનો પાવર વાપરીને પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી નાખીને એક દેશ, સમગ્ર દેશને સંદેશો આપે કે ભારત એ સ્વનિર્ભર છે અને પોતાની તાકાત ઉપર દેશના જવાનો હોય કે દેશના લોકોની સુરક્ષા કરવામાં સક્ષમ છે.
આપણે સાંભળ્યા હતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે સરકારને શુભેચ્છા પાઠવી છે અને આવી રીતે આતંકવાદીઓનો સફાયો છે ન માત્ર pakistan પરંતુ જ્યાં કોઈ પણ દેશમાં આતંકવાદીઓ જે આખા વિશ્વની શાંતિ હળી રહ્યા છે તેમની સામે આજ કાર્યવાહી થવી જોઈએ, કરારો જવાબ પાકિસ્તાનને આપવો જોઈએ તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, Navajivan News લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.